નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની સાથે. આજના વિડીયોનો ટોપિક છે તૂટેલો વિશ્વાસ. વિશ્વાસ એક એવો શબ્દ છે જે એકવાર તૂટ્યા પછી ફરી પેલા જેવો ક્યારેય પાછો આવતો નથી. આ વિડીયો પણ તૂટેલા વિશ્વાસ ઉપર છે. વિડીયોને સંપૂર્ણ જોજો, વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો દોસ્તો, શરૂ કરીએ. એક નાનકડા શહેરમાં કાવ્યા અને આર્યન નામનો દંપતી રહેતું હતું. તેઓ શિક્ષિત, સંસ્કારી અને પ્રેમાળ લગ્ન જીવન જીવી રહ્યા હતા. જોકે તેમનું લગ્ન જીવન ખૂબ જ મજબૂત દેખાતું હતું, પણ થોડાક સમયમાં તેમાં ધીરે ધીરે તણાવ ઊભો થવાનો શરૂ થઈ ગયો હતો. આર્યન માટે કાવ્ય ખૂબ પ્રેમ ગમતી સ્ત્રી હતી, જે ભવિષ્ય માટે બચત અને ઘર સંભાળવા પર ખૂબ જ વધુ ધ્યાન આપતી હતી. તે હંમેશા નવી યોજનાઓ ઘડતી અને પોતાના જીવનની તરક્કી થાય તેના પર વધુ ફોકસ કરતી રહેતી હતી. આર્યન પણ હંમેશા તેમાં સાથ સહકાર આપતો, પણ તેના મનમાં હંમેશા માટે એક ખાલીપો જન્મી રહ્યો હતો. વર્ષો સુધી કાવ્યાએ આર્યનની સાથે શારીરિક સંબંધને અવગણવાનું શરૂ કર્યું હતું અને કોઈને કોઈ રીતે સંબંધ બનાવવાની દૂર રહેતી હતી. શરૂઆતમાં આર્યનને વિચાર્યું કે કદાચ તે થાકેલી છે અથવા કામમાં વ્યસ્ત છે, તેના લીધે આવું કરતી હશે. પણ સમય જતા એ અવારનવાર બનવા લાગ્યું. સમય વીત્યો છતાં કાવ્યા આર્યનના મનના વાતની સમજી ન શકી અને કામમાં વ્યસ્ત રહેતી રહેતી હતી. આ વ્યવહારથી આર્યનના મનમાં વહેમના અનેક પ્રશ્નો ઊભા થઈ ગયા હતા. તે હંમેશા વિચારતો હતો કે શું હું કાવ્ય માટે મહત્વનો નથી રહ્યો? શું તેને પ્રેમ મારા માટે ઓછો થઈ ગયો હશે? શું તેના જીવનમાં કોઈ બીજું વ્યક્તિ આવી ગયું હશે? આવા અનેક પ્રશ્નોએ તેના મનમાં ઘર કરી લીધું હતું. આ ખાલીપણને દૂર કરવા માટે તેણે કાવ્ય સાથે વાત કરવાનો પ્રયત્ન પણ કર્યો, પણ તે આ વિષય પર વાત કરવાનું ટાળતી હતી. કાવ્યા કહેતી હતી, આવી નાની બાબત છે અને હું અત્યારે મારા કામ પર ફોકસ કરવા માંગુ છું. અને આગળ જતા આ નજીકતા માત્ર શારીરિક ન રહી. આર્યન અને કાવ્યાના સંબંધમાં ભાવનાત્મક દૂરિયા વધવા લાગી અને આર્યન એકલતા અનુભવવા લાગ્યો હતો. એક દિવસ ઓફિસમાં આર્યનની મુલાકાત તેની જૂની મિત્ર નૈનાની થઈ. નૈના હંમેશા ખુશ મિજાજી અને સહાનુભૂતિ ભર્યા સ્વભાવની હતી. નૈનાની સાથે વાત કરતા આર્યનને એવું લાગ્યું કે કોઈ તેને સમજતું હોય એવી આ નૈના છે. આ મૈત્રી ધીરે ધીરે નજીકતા તરફ ફરી અને આર્યન નૈનામાં શાંતિ અનુભવવા લાગ્યો અને બંને ઘણો સમય સાથે વિતાવતા તેમજ એકબીજાને પોતાની પર્સનલ વાતો પણ શેર કરતા રહેતા હતા. જ્યારે કાવ્યાને આ અંગે ખબર પડી ત્યારે તે હચમચી ગઈ. તેણે આર્યન સાથે ચર્ચા શરૂ કરી, પણ આ તબક્કે સંબંધ ઘણો નબળો થઈ ગયો હતો. આર્યનને લાગ્યું કે કાવ્યાએ સમયસર તેની ભાવનાઓને સમજવાની કોશિશ ન કરી, જે તેના માટે અનાદરના સમાન હતું. પણ હવે ખૂબ મોડું થઈ ગયું.
કાવ્યાએ અંતે સમજ્યું કે શારીરિક સંબંધ માત્ર ઈચ્છાઓ પૂરી કરવા માટે નથી, પણ તે પતિ પત્ની વચ્ચેના વિશ્વાસ અને પ્રેમનું મજબૂત બંધન છે. જો પતિ અથવા પત્ની શારીરિક અથવા ભાવનાત્મક દુરાવ રાખે તો તે નકારાત્મક પરિણામો પલટી શકે છે, તેમજ તેમનું લગ્ન જીવન પણ તૂટી શકે છે. આ શીખ સાથે કાવ્યાએ આર્યન સાથે ફરીથી પોતાના સંબંધને સંભાળવાનો પ્રયત્ન કર્યો, પણ દુરાવ એટલો વધ્યો કે તે સંબંધ ફરી મજબૂત જ ન થઈ શક્યો અને અંતે બંને એકબીજાથી જુદા થઈ ગયા. તો મિત્રો, પતિ પત્ની વચ્ચે શારીરિક સંબંધ અને ભાવનાત્મક જોડાણ એ સંબંધનો આધાર છે. જો બંનેમાંથી કોઈ એક વ્યક્તિ સંવાદ ન કરે અથવા પોતાના જીવનસાથીની જરૂરિયાતને અવગણે તો સંબંધ તૂટી શકે છે. સંવાદ, સહાનુભૂતિ અને જોડાણ જ સંબંધને જીવંત તેમજ મજબૂત રાખે છે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો તમને સમજાયો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, વિશ્વાસ ના તૂટે તેનું ખાસ ધ્યાન રાખજો અને એકબીજાને સંબંધનો સાથ સહકાર આપજો. Thank you દોસ્તો.